આગળ વાત નવસારીની કરીએ તો નવસારી જિલ્લામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો છે. નવસારી અને જલાલપુરમાં રાત્રે વરસાદી માહોલ જામ્યો. ગણદેવી, ખેરગામ તાલુકામાં પણ વરસાદ વરસ્યો, ત્યારે વાંસદા, ચીખલી તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. નવસારી અને જલાલપુરમાં મોડી રાતથી જ વરસાદ વરસ્યો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાજન રાજપૂત જોડાયા છે આપણી સાથે. રાજન, જણાવશો, મોડી રાતથી જ વરસાદી માહોલ જામ્યો છે, અત્યારે શું પરિસ્થિતિ છે વરસાદને લઈને?
જી બિલકુલ ઝંખના, આપને વરસાદની સ્થિતિ અંગે જો મહત્વની માહિતી આપું તો જે વરસાદની બે સિસ્ટમ સક્રિય થઈ છે, જે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વધુમાં વધુ વરસાદ વરસાવી શકે છે તે પ્રમાણેની જે હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે, તેને પગલે એની અસર વર્તાવાની શરૂઆત નવસારી જિલ્લામાં મોડી રાત્રેથી જ થઈ હતી. નવસારી, જલાલપુર અને ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. લગભગ દસ વાગ્યા બાદ આ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. તે વહેલી સવારે લગભગ ચાર વાગ્યા સુધી આ તમામ વરસાદી માહોલ બન્યો હતો અને જિલ્લાના ત્રણ તાલુકાઓને મેઘરાજાએ જબરદસ્ત ધમરોળ્યા હતા, જેની અંદર ચારથી છ ઇંચ જેટલો વરસાદ આ ત્રણ તાલુકાઓમાં થયો છે. જ્યારે અન્ય ત્રણ તાલુકા વાંસદા, ખેરગામ અને ચીખલીમાં પણ બે થી ત્રણ જેટલો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. બીજી તરફ જિલ્લાના ઉપરવાસમાં પણ જે વધુ વરસાદ વરસ્યો હતો અને હજી પણ વરસવાની જે શક્યતા છે, તેને પગલે નવસારીને અડીને પસાર થતી પૂર્ણા નદીમાં પાણીની સપાટી હાલ વધી રહી છે. તેને પગલે નવસારી નગરપાલિકા દ્વારા તમામ નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોને સ્થળાંતર કરી લેવા માટેની સૂચનાઓ આપવામાં આવી રહી છે અને નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો હોવાના કારણે નવસારી શહેર પર હાલ પૂર સંકટ તોડાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જનતા.
જી, આભાર રાજન સમગ્ર માહિતી બદલ.